નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ છની અંદર આપણને જે વિજ્ઞાન વિષય આપેલો છે તે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના પાઠ નંબર નવ ઘર્ષણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની જે સ્વાધ્યયન પોથીનો ભાગ છ આપેલો છે અને આ ભાગ છની અંદર આપેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ પાઠ નંબર નવ ઘર્ષણ. હવે અહીંયા તમે જોઈ શકો છો, સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી કહ્યું છે કે આપેલા પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલો સવાલ, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય છે? તો જવાબ આવશે તરલ. બીજો સવાલ, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય? તો જવાબ આવશે બોલ બેરિંગ. ત્યાર પછી ત્રીજો સવાલ, નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણ એટલે કે લ્યુબ્રિકન્ટ્સનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઉપરના તમામ, એટલે કે હિંચકો, સાયકલની ચેઇન, દરવાજાના મિજાગરા વગેરે. ચોથો સવાલ, સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે? તો જવાબ આવશે ખરબચડી. ત્યાર પછી પાંચમું, ખાલી જગ્યા બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાડે છે? તો જવાબ આવશે સ્નાયુ બળ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન આપણી છે Ocean Coaching Classes, Play Store ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકશો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી આગળનો સવાલ, પ્રશ્નોના જવાબ લખો. એમાં છઠ્ઠો સવાલ, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? તો જવાબ આવશે કે બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે ઘર્ષણ બળ જવાબદાર છે. સાતમો સવાલ, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદા જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખો. દાખલા તરીકે લખવું તો સાયકલ ચલાવવી, માચીસ સળગાવવી, ગાડીને બ્રેક લગાવવી, પેન પેન્સિલ વડે કાગળ ઉપર લખવું, ચોક વડે બોર્ડ ઉપર લખવું વગેરે. આઠમો સવાલ, નીચેની ક્રિયાઓને લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કેટલીક ક્રિયાઓ આપેલી છે, જેમ કે ચાલવું, લખવું, કપડાનું ઘસાઈને ફાટી જવું વગેરે.
તો આ ક્રિયાઓની અંદરથી મિત્ર કઈ કઈ છે આપણી? તો કે ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવવી અને કારને બ્રેક મારતા અટકી જવું. અને શત્રુ કઈ કઈ છે? તો કે કાપડનું ઘસાઈને ફાટી જવું, ચંપલ ઘસાઈ જવા, કેળાની છાલ ઉપર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવું અને હિંચકો ઝૂલતા અવાજ આવવો. ત્યાર પછી છે નવમો સવાલ, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કેટલીક ક્રિયાઓ આપવામાં આવેલી છે. ચાલો એમાંથી સરળ ક્રિયાઓ કઈ કઈ છે? તો કે બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવો તેવા કાચનો ગ્લાસ પકડવો, કુલડી પકડવી અને જમીન ઉપર ચાલવું. મુશ્કેલ ક્રિયાઓ તો કે બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કાદવવાળા રસ્તા ઉપર ચાલવું અને ભીના ભોંયતળિયા ઉપર ચાલવું. ત્યાર પછી આગળ, ઉપરોક્ત ક્રિયાઓ શા માટે સરળ કે મુશ્કેલ છે તેનું કારણ જણાવો. તો કુલડી પકડવી, તો જો કુલડીની બહારની સપાટી ખરબચડી હોય છે, તેની ડિઝાઇન પણ હાથમાં પકડવા માટે અનુકૂળ હોય છે. ત્યાર પછી જમીન ઉપર ચાલવું એ શા માટે સરળ છે? તો કે જમીન સામાન્ય રીતે સમતલ અને ખરબચડી હોય છે, જેનાથી પગ લપસવાની શક્યતા ઓછી રહે છે. ત્યાર પછી છે બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડો. તો કાગળ ગ્લાસને પકડવા માટે ઘર્ષણ ઊભું કરે છે, જેના કારણે તે હાથમાંથી લપસતો નથી, એટલે સરળ છે. હવે અઘરી ક્રિયાઓ જોઈએ તો બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો શા માટે અઘરું છે? તો તેલ ચીકણું હોય છે, જે હાથ લપસી જવાની શક્યતા વધે છે અને ઘર્ષણ બળ ઓછું થાય છે. કાદવવાળા રસ્તા ઉપર ચાલવું, તો કાદવ લપસણું હોય છે અને પગ ઘૂસી જવાની શક્યતા રહે છે અને સંતુલન જાળવવું મુશ્કેલ બને છે. ત્યાર પછી છે ભીના ભોંયતળિયા ઉપર ચાલવું, તો ભીની સપાટી લપસણી બની જાય છે, જેનાથી પગ લપસવાનો ખતરો વધે છે, એવી જગ્યાએ ધ્યાનપૂર્વક ચાલવું પડે છે. ત્યાર પછી આગળ પારિભાષિક શબ્દોના ઉદાહરણ લખો. એમાં દસમો સવાલ છે લોટણ ઘર્ષણ. તો જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેને ગતિ અવરોધતા બળને લોટણ ઘર્ષણ પણ કહેવાય છે. ત્યાર પછી છે તરલ ઘર્ષણ. તો તરલમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ ઉપર લાગતા ઘર્ષણ બળને તરલ ઘર્ષણ કહે છે. ત્યાર પછી બારમું છે સ્થિત ઘર્ષણ. તો જ્યારે એક વસ્તુને બીજી વસ્તુની સપાટી પર સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે પ્રવર્તતું ઘર્ષણ. ત્યાર પછી છે સરકતું ઘર્ષણ. જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ ઉપર સરકતી હોય ત્યારે તેના ઉપર લાગતા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. ચૌદમો સવાલ, ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો વસ્તુનું સ્થાન બદલી શકાય છે, વસ્તુને ગતિમાં લાવી શકાય છે, ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. ત્યાર પછી આગળનો સવાલ, માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. એમાં પંદરમો સવાલ, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન ઉપર શું અસર થાય? તો ચાલવાનું અને ઊભા રહેવાનું અશક્ય બનશે, વાહનો નિયંત્રણમાં રહેશે નહીં, કોઈપણ વસ્તુ પકડી શકાશે નહીં અને લખાણ કરવું અશક્ય બનશે. ત્યાર પછી સોળમો સવાલ, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો અને શા માટે? તો જવાબ આવશે કે અમારા ઘરનો દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે તો અમે ઘરના દરવાજામાં તેલ અથવા તો ગ્રીસ લગાવીએ છીએ, કારણ કે તે નાખવાથી સરળતાથી દરવાજો ખોલ બંધ કરી શકાશે અને તેનાથી ઘર્ષણ ઓછું લાગે છે અને અવાજ આવતો અટકી જશે.
ત્યાર પછી સત્તરમો સવાલ, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ બોર્ડ ઉપર પાવડર શા માટે છાંટો છો? તો જોઈએ ઉત્તર, કેરમ બોર્ડ ઉપર પાવડર છાંટવાથી તેની સપાટી લીસી બની જાય છે. પરિણામે કુકરીઓ, સ્ટ્રાઇકર અને કેરમ બોર્ડની સપાટી વચ્ચે ખૂબ ઓછું ઘર્ષણ બળ પ્રવર્તે છે. તેથી કુકરીઓને કેરમ બોર્ડ ઉપર ઓછા બળથી ગતિ કરાવી શકાય છે. ત્યાર પછી અઢારમો સવાલ, તમે બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ ત્યારે કેવા પ્રકારના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો જો ખરબચડી સપાટીના તળિયાવાળા બૂટ અથવા તો ચંપલની ખરીદી કરવી જોઈએ, કારણ કે ખરબચડા તળિયાને કારણે સોલ અને જમીન વચ્ચે ઘર્ષણ વધારે ઘર્ષણ વધારે બળ વધુ લાગે છે, એટલે કે ઘર્ષણ બળ વધારે લાગે છે, જેથી લપસી જવાતું નથી અને સરળતાથી ચાલી શકાય છે. ત્યાર પછી ઓગણીસમો સવાલ, સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી જોવા મળે છે અને કેવી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો અહીંયા તમે જોઈ શકો છો કે ટાયરની સપાટીઓ જે છે તે આપણને આપેલી છે. તો સામાન્ય રીતે ટાયરની સપાટી ખરબચડી જોવા મળે છે. વાહનોના ટાયર ખાંચાવાળા રાખવાથી રસ્તા સાથેની તેમની પકડ વધુ મજબૂત અને સારી બને છે. પરિણામે વાહનો સહી સલામત રીતે રસ્તા ઉપર સ્લીપ થયા વગર ચાલી શકે છે અને અકસ્માત નિવારી શકાય છે. ત્યાર પછી વીસમો સવાલ, તમે મુસાફરી માટે ચિત્રમાં દર્શાવેલ પૈકી કયા પ્રકારના સુટકેસ વાપરશો, શા માટે? તો અહીંયા બે પ્રકારની સુટકેસ આપણને દર્શાવેલી છે. તો જો મુસાફરી માટે પૈડાવાળી સુટકેસની પસંદગી વધારે યોગ્ય છે, કારણ કે સુટકેસને ઉંચકવા કરતાં ગબડાવવી સહેલી છે. સુટકેસને ગબડાવીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા ઓછા બળની જરૂર પડે છે માટે. ત્યાર પછી એકવીસમો સવાલ, કઈ પરિસ્થિતિમાં ઓછા બળની જરૂર પડે છે અને શા માટે? અહીંયા બે પરિસ્થિતિઓ આપણને આપી છે. તો એમાં ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે, એમાં ઓછા બળની જરૂર પડે, કારણ કે ગબડી રહેલા ફૂટબોલ પર ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી ઓછા બળની જરૂર પડશે. ત્યાર પછી બાવીસમો સવાલ, કબડ્ડી હરીફાઈમાં તમે ભાગ લીધો છે, આ દરમિયાન તમે તમારા હાથ ઉપર સમયાંતરે માટી શા માટે ઘસો છો? તો કબડ્ડીની રમત દરમિયાન હાથ ઉપર માટી ઘસીએ છીએ કારણ કે માટી લગાવવાથી હાથ પરસેવાના કારણે ચીકણા થયેલા હાથ ખરબચડા થાય છે અને ઘર્ષણ બળ વધે છે, તેથી સામેવાળા ખેલાડીઓને સરળતાથી પકડી શકાય છે. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, પરમ સરકતું ઘર્ષણ, સ્થિત ઘર્ષણ, લોટન ઘર્ષણ. ત્યાર પછી જીયાન છે સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ, લોટન ઘર્ષણ. મેશ્વા લોટન ઘર્ષણ, સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને પાર્થ લોટન ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને સ્થિત ઘર્ષણ. અહીં ચાર મિત્રો સ્થિત ઘર્ષણ, લોટન ઘર્ષણ અને સરકતા ઘર્ષણને લગતા ઘર્ષણના સંદર્ભમાં ઉતરતા ક્રમમાં ગોઠવે છે. તો જીયાન જે છે ને એનો જવાબ સાચો આવશે. સર્વપ્રથમ સ્થિત ઘર્ષણ, ત્યાર પછી સરકતું ઘર્ષણ અને ત્યાર પછી લોટન ઘર્ષણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોવીસ, યોગ્ય જોડકા જોડો. ચાલો એમાં શૂન્ય ઘર્ષણ, ધારારેખીય આકાર, બોલ બેરિંગ અને ઘર્ષણનું કારણ. તો એમાં પહેલામાં આવશે ડી, એટલે કે શક્ય નથી, શૂન્ય ઘર્ષણ શક્ય નથી. ધારારેખીય આકાર, તો એમાં આવશે સી, તરલ વડે લાગતું ઘર્ષણ બળ ઘટાડે છે. બોલ બેરિંગ, તો એમાં આવશે બી, લોટણ ઘર્ષણ. ત્યાર પછી ઘર્ષણનું કારણ, તો એમાં આવશે એ, સપાટીઓની અનિયમિતતાઓનું જોડાણ. ત્યાર પછી છે પચીસમો સવાલ, એક ઢાળવાળી સપાટીની ટોચ પરથી એક લખોટીને મુક્ત કરવામાં આવે છે. ઢાળના તળિયે આવેલ સમક્ષિતિજ સપાટી પર નીચેનામાંથી શું મૂકવામાં આવે તો સપાટી પર લખોટી સમક્ષિતિજ દિશામાં સૌથી ઓછું અંતર કાપશે? તો જવાબ આવશે રેતી. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર છવ્વીસ. દોરડા ખેંચીની હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું પકડી અને ખેંચવાની શરૂઆત કરે છે કે તરત જ દોરડું હાથમાંથી સરકી જાય છે. તો દોરડું હાથમાંથી સરકે નહીં તે માટે તેને નીચેનામાંથી શું ઉપાય કરવો જોઈએ? તો અહીંયા એણે પોતાના હાથ ઉપર માટી લગાવવી જોઈએ. આ એણે ઉપાય કરવો જોઈએ. સત્યાવીસમો સવાલ, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો શું થાય? જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ન હોય તો બ્લેકબોર્ડમાં લખી શકાય નહીં. અઠ્યાવીસમો સવાલ, જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? તો જો ઘર્ષણ બળ ના હોય અને પદાર્થ ગતિની શરૂઆત કરે તો પદાર્થ સતત ગતિમાં રહે છે. ઘર્ષણ બળ ગતિને રોકે છે અને જો ઘર્ષણ ન હોય તો પદાર્થ ઉપર કોઈ બળ લાગતું નથી. પરિણામે ગતિમાન પદાર્થ પોતાની ગતિ જાળવી રાખે છે. ઓગણત્રીસમો સવાલ, શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? તો માછલી અને પક્ષીનો આકાર ધારારૂપ હોય છે. વિમાન જ્યારે હવામાં ગતિ કરે છે ત્યારે તેને તેના ઉપર લાગતા હવાના ઘર્ષણ બળને સમતોલીને પાર કરવું પડતું હોય છે. આ પ્રક્રિયામાં વિમાન પોતાની ઊર્જા ગુમાવે છે. આથી ઉર્જાનો વ્યય શક્ય તેટલો ઓછો થાય તેવા ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નમાં વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે. ત્યાર પછી આપણને અહીંયા પ્રવૃત્તિ આપવામાં આવેલી છે અને છેલ્લે આપણને રચનાત્મક મૂલ્યાંકન આપેલું છે. તો મિત્રો, અહીંયા આપણે આજે પ્રકરણ નંબર નવ, પાઠ નંબર નવ જે છે ઘર્ષણ, તે પૂર્ણ કરીએ છીએ. ધોરણ આઠનું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર નવ સ્વ અધ્યયન પોથી. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના જેટલા પણ પાઠ છે તે દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.